સાઈડમાં રાખો, સાઈડમાં રાખો બધાય. ઉતરો હેઠા ઉતરો. જમાદારને ના પાડી હતી કે હજી છોડવા જ નથી. લાઈનમાં આવો, લાઈનમાં આવો. રમેશ જુગાર કોઈ દી
સાહેબ, માતાજી ના આમ કોઈ દી નો રમી.
રમશો હવે? મારા દીકરાના તળાવમાં જુગાર રમતા હતા. આઈડિયો કયાનો હતો?
આ સાહેબ સગનાનો.
હે યા હે
સાહેબ, અમે સાંજે ઓટે બેઠા હતા ને ત્યાં બાબલો કે પાણીમાં રમાય, પાણીમાં આપણને કોઈ ન પકડી શકે.
હે યા સો બાઠિયો અને અંદરથી તો બહુ ઊંડો હતો. મૂકું એક ધોકો?
ના સાહેબ, મારતા નહીં મને.
હવે રમશો એ કઈ?
સાહેબ, હવે કોઈ દી નો રમી. તમે સાંજે અમને કેવા મારે આવે કોઈ દી રમી?
હવે કઈ જુગાર રીમા ને બરફની પાઇટ ઉપર હુવારીને મારીશ. હાલો નીકળો, હાલતી ના થાવ. હાલ તો નીકળ, હાલ. એટલે મેં ભાગ એટલે ઘર સુધી ઊભી રહેતી ના નહીં. જમાદાર, હવે તમને લાગે હા જુગાર રમશે?
સાહેબ, હવે નો રમે, આપણે કેટલા રાતે માર્યા છે.
હાલો હવે Police સ્ટેશને જઈને બે દી બેહવું જ છે.
હાલો.
થકવાડ્યા તા આવડાને મને માણ માણ હાથમાં આયા તા.
અય સગન, એટલે ઉભો રે સાહેબ વઈ ગયા. અય સગન, તને લા રાતે કેટલોક માર્યો હતો?
પોપટભાઈ, સાંજે મને બે જણાએ ઊંધો બાંધ્યો અને 1 કલાક માર્યો.
ન હોય.
હા,
અય પણ સગન, એટલે આપણે રમશું કે નહીં હવે?
એ અત્યારે બધા હવન ઘીરે વહી જાવ, પછી ફોન કરશું.
સારું હાલો.
અત્યારે હવન ઘીરે વ્યા જાવ.
હા તે વાંધો નહીં, હાલો.
એ ડોશી હાલ હાલ મોડું થાય છે.
એ તૈયાર થાવું કે ન થાવું?
તૈયાર થતા તો કેટલી વાર લાગે, 10 વગાડી દીધા. 11 વાગ્યો તો ન્યા પૂગવાનું છે. તારે ફિલ્મ કયું જોવું છે?
એ મારે હિન્દી ફિલ્મ શાહરુખ ખાનનું જોવું છે.
મારે નરેશ કંડોળિયાનું જોવું છે.
ઈ નો હારું આવે, મારે જ જોવું છે.
ઈ નહીં, આ હારું આવે એટલે હારું આવે, કસ કસ આ હારું આવે.
હેલો દોસ્તો, હું છું વિપુલ મકવાણા અને હું તમારી વચ્ચે એક મસ્ત મજાની નવી એપ્લિકેશન લઈને આવી ગયો છું, જેનું નામ છે રમી સર્કલ. અને આ એક skill based safe game application છે, જેમાં તમે ગેમ રમીને આસાનીથી પૈસા જીતી શકો છો. અને મિત્રો, બીજી વાત એ કે રમી એપમાં 1 કરોડથી વધારે એક્ટિવ પ્લેયર્સ છે. જો તમને રમી રમતા આવડતી હોય તો તમે આસાનીથી પૈસા જીતી શકો છો અને ન આવડતી હોય તો તમે પ્રેક્ટિસ કરીને શીખી શકો છો અને પછી કેશ ગેમ રમીને પૈસા જીતી શકો છો.
અને હા મિત્રો, આની અંદર તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ કે પેટીએમ દ્વારા પણ ડિપોઝિટ કરી શકો છો અને તમને આની અંદર પહેલું ડિપોઝિટ 2000 સુધીનું welcome bonus પણ મળશે. અને હા મિત્રો, આ ગેમની અંદર ઇન્સ્ટન્ટ વિડ્રો પણ છે, જેના લીધે તમે જીતેલા પૈસા 10 સેકન્ડમાં તમારા બેંક એકાઉન્ટમાં મેળવી શકો છો. અને હા મિત્રો, રમી સર્કલ રમવી એકદમ સરળ છે અને ફોનમાં તો સાવ ઈઝી ચાલે છે. તમે આ વિડીયો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હા તો દોસ્તો, રાહ સિરીઝ જોવો તો જાઓ, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, જઈને ડાઉનલોડ કરો અને તમને પહેલું જ રજીસ્ટ્રેશન કરતા 2000નું welcome bonus પણ મળશે. અને હા મિત્રો, બીજી વાત એ છે કે આ ગેમ તમે તમારા જોખમ ઉપર ડાઉનલોડ કરી શકો છો, કેમ કે તમને આ ગેમની લત પણ લાગી શકે છે. <laughs> હાલો હવે જાઓ.
કયું નહીં કહું છું હું તો મોડું કરો.
એ ડોહા, શું કામ ડોશી હારે બાજો છો?
એ રાજકોટ 11 વાગે પહોંચવાનું છે, ફિલ્મ જોવા જવું છે.
ફિલ્મ જો.
હા,
એ 11 વાગ્યાના બદલે 1 વાગ્યો જોવો તો ખરા. હવે બસે વહી ગઈ.
અને મને સુકવાડી દીધો.
એ હવે બાજોમાં ઘીરે વહી જાઓ અને કાલ રહેજો. જાઓ.
લે હવે કાલ ગુડા ગયા હાલ.
નાયરા વાયડા ગઢા ત્યાં તો ફિલ્મ જોતા બંધ ન થતા લે.
આ મારો ઘરવાળો રહ્યો ઈ જેલમાં વહી ગયો અને આ ડોહાન ડોસીને નકરા ફિલ્મ જોવા ગઈઢા થયા તોય, અને કામ બધું મારે એકલીને કરવું. હવે શું કરું મારે? ફિલ્મ જોવા ગયા છે હવારના.
અરે ફિલ્મ શું જોઈ છે, આ ડોશી લટિયા પટિયા પાડતી રહી અને બસ સુકવાડી.
એ ડોહા, એ તું દાઢી કરવા રોકાઈ ગયો તો.
કાને તે લટિયા પટિયા પાડ્યા અને બસ સુકવાડી. મારી ઠેલી ક્યાં ટીંગાડી છે?
એ ઈ આમ ખીચે ટીંગાડી.
હાલું લઈ આવું.
એ ડોસી ઠેલીમાં હે હું?
એ એમાં પેડા હે, એ ડોહો એક લકડો ખાઈ જાય છે. લે એ બાજુ હું જાઉં.
આ ડોહાન ડોસીને નકરું હારું હારું ખાવું અને ફિલ્મ જોવા, આમને બીજો કાંઈ ધંધો જ નથી. હું તો નવી નવી હતી ને તોય કોઈ દી ફિલ્મ નથી જોયા. હવે શું કરવું આ બેયનું મારે?
હાલો ફિલ્મ જોવા તો ન મળી પણ હવે પેડા તો ખાઉં.
એ ડોહા, મન પેડો દઈશ?
ના નથી દેવો.
દેને એક.
ના,
એક દેને પેડો.
આ કૂતરી પણ વાહે આવી જરા હાર. ના નથી પાડી. હાલે ખા મર હડકાય.
એ હળવે હળવે મરી મરી જાય. આમ જો તો કોઈ દી ભાળ્યા છે કે નથી ભાળ્યા બાપાને ગીરી? જો તો કેમ કરે છે? એ આ મરી ગઈ કાં તો ડુસાણી. થોડું થોડું ભરાય મોઢામાં.
પણ શું દેકારો કરો છો ડોહાવ? આ ડોહન ડોસી કાયમ ખાવા હાથથી જ બાજતા હોય. સાના માના ખાઈ લો ને ભૂંડાવ. કેવા છો તમે તો?
તને વઢીને વહુ લે, લઈ લે, લઈ લે.
એ ડોહા, તને વહુ વઢ્યા ને?
તને એ તને વઢ્યા.
એ તને વઢ્યા.
તને
તને વઢ્યા.
ખોટું બોલ, હાલ વહુને પૂછવું છે તને? હડકાય કૂતરી આ આવી વાહે. ખાઈ લે, લઈ લે.
કેવા છે આ ડોહન ડોસી, કાંઈ નહીં ને પેડા ખાવા હાથથી બાજ્યા, નકરા બાજેડું ગુડાણા. શું કરું આમનું?
એ તારા બાપને હામી હાલ. લુગડા ધોવે એમ ધોયો.
લે અલ્યા, તું છૂટી ગયો?
એ અત્યારે છૂટ્યો.
મજા આવી ને જેલમાં?
શું મજા આવે?
કા?
3 વાગે મારો વારો આવ્યો અને હું ધો બાંધ્યો અને બે Police વાળાએ ધોકે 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 માર્યો.
ક્યાં માર્યો? અહીંયા?
હા, અહીંયા જો.
એટલે હા, નકરા જામઠા છે.
એ તારા બાપ મસરિયા કઈડ્યા.
એવું છે હે?
3 વાગ્યા લગી મસરિયા તોડ્યો અને પછી સાહેબે તોડ્યો. અરે બાપ, એ તું હળદર લે, હળદર સોપડ, હળદર સોપડ. આ બાપા રે.
કા લેને સગના? આમ તો જો, આ હા હા, એ આ કુલા તો હોજાડી દીધા. જાને જા રમવા, લે, લઈ લે, લઈ લે, જા.
સોપડ સોપડ સોપડ, તું હળદર સોપડ.
અને બીજે શ્યાં શ્યાં માર્યા તમને?
એ બીજે આ પાટલું હેઠે બહુ માર્યો.
હા.
આમ જો બટા, કુલા મોટા મોટા હોજાડી દીધા.
એ અહીંયા સોપડી દઉં હળદર?
એ ના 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 ના, અહીંયા હમણે હું ખૂણામાં જઈને હાથે સોપડી લઈશ. આ બાપા, હરવે હરવે.
રાતે Police વાળાએ મારીને ઘીરે ગયો તો મારા બાપાએ મને માર્યો.
એટલે અમને માર્યા કાકા.
આ વાહ હોજા દીધા.
મારા કુલા હોજાઈ દીધા યાર બાપાએ મને.
એટલે હું કામ રહવાનું? હું ફોન કર્યો તો?
એટલે અમાર બાપાએ માર્યા.
એમાં શું કાકા, અમને માર્યા એમાં મોરું પડવાનું હોય? હાય, તમને 15 દીની વાર છે. હાલો જુગાર રમવાનું. ઓલા સગનાને ફોન કરી તું.
એટલે સગનો બિચારો નહીં આવે. રાતે 1 કલાક ઊંધો લટકાડીને બે Police વાળાએ માર્યો.
અરે આવે, એ આવે સગનો. ફોન કરી તું સગનાને.
એટલે નહીં આવે.
એટલે હે આ બધા શું બેઠા? મારી ઓ ભાઈ આમ બજારે બળિયા લઈને રખડે, હું ઘીરે જ નથી ગયો. અને હાલો જુગાર રમવા જાવી.
સગનાને ફોન કરે.
હા તો કર કર, એકદમ ઉતાવળ રાખ.
અરે તો ફોન કોનો આવ્યો રે? તો અત્યારે ફોન હાલે, આ તો મારો ભાઈબંધ પોપટિયો. હા પોપટિયા બોલ.
એટલે ક્યાં છો? આ હવે તારી વાઈટ જોઈને બેઠા છે, ક્યારે આવે?
હાલ આવું, હાલ આવું, હાલ આવું, અહીંયા આવું છું, અહીંયા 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 બધાને રોકી રાખી આવું છું. હે હું જાઉં છું હો.
પણ હજી તો જેલમાંથી આવ્યા છો, શા ગુડાણા પાછા?
આવું આવું હમણાં આવું, તું રાજ રાખતા આવું.
લે આ હજી આવ્યો છે જેલમાંથી ને પાછો ઉપડ્યો, નક્કી જુગાર રમવા જાતો હોઈશ. આ નહીં સુધરે.
એટલે મનભાઈ એ નહીં આવે અને હાલો ને આપણે ચાલુ કરી જઈને જુગાર.
હા, સગના વગર ચાલુ કરી દીધું.
હા
હા.
એટલે પણ આવશે હો.
એમ
એટલે ઈ આયો એ.
નો એટલે આવે આવે.
એટલે હા
આવી ગયો તો.
આયો.
હા
લ્યા શું ફોન કર કર કર્યો કાકા, બાયડી પાસે હળદર સોપડાવતો હતો. આમ જો.
હા, રમવા નથી જવું હે?
હે એટલે રમવું તો મારે છે મનભાઈ, પણ આ Police વાળાએ પકડાવી નહીં ને એવું કઈક કરવું પડશે.
પણ તો તું કે ન્યા જાવી?
તું જ કઈક આઈડિયો કર.
હા
હે કઈક વિસરવા દ્યો મને.
હા
આવી ગયું.
હા બોલ.
થાય આપણે રહ્યા ને મહણિયામાં રમી.
હા એટલે એ મહણિયા વંડો નથી, કાંઈ નથી, ન્યાય Police વાળા પકડી જાય.
તું મૂંગો રે મનભાઈ, મહણિયામાં રમી અને આમ જો પકડાવા ન દઉં.
હા હા, તો જ આવી.
Police વાળા અહીંયા આવે ને તોય તમને ન પકડે તો
હા, તો જવાય.
તો જાય.
પણ શું એવું
તો જવાય જ ને.
પણ તમારે હું કહું એમ જ કરવાનું.
તું કે એમ
હા
હા વાંધો ના.
પકડાઈ ગયું નહીં ને?
અરે નો પકડાવી.
તો જ આવી. હાલો હાલો.
હાલો, પણ તમારે હું કહું એમ જ કરવાનું.
હા, તું કે એમ જ.
હા તું કેમ પકડાવા ન જો પણ.
હાલો હા હાલો.
હાલો હાલો.
અને આમ જો મનભાઈ, આને લઈ જાવ.
હા હા, અહીંયા જ પકડાયા હતા.
ઓળખેર આપણને પાણી પકડાયા, કોને પકડાયા?
સગનભાઈ મારે રોટલામાં પાટું માર્યું પેલા, મારે લઈ જા ને પેલા, એ પેલા મારો આમ જો રોટલાને પાટું મારી મને પેલા ખાવાના તૂટે પેલા.
હા ઊભો થા, ઊભો થા.
લઈ લે બિચારા,
હાલ ધીરે જઈને કેટલી લઈને આય અને કોઈને કેતો નહીં.
પગ પકડે.
હો અને મહણિયામાં જાવું ને?
હા હાલ જા.
હા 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 વાંધો નહીં.
કોણ કહેતો ને પાછો
હો હો હો
એ હાલો આપણે.
મને બિચારામાં દયા આવે. હાચું બસ.
પણ કરવાનું હું કહું એમ જ, તમ તારે પકડાવા ન દઉં.
હા વાંધો નહીં.
તો જવાનું જ હોય.
હજે છૂટીને આવ્યો હો ને આ સાને કેટલી ક્યાં લઈને ઉપડો?
એ તને નો ખબર પડે 3000 રૂપિયા દાડી પડે છે અને મને જાવા દે.
એ નથી જોતો તારા 3000 આમ પાછી નો વાય.
નથી વરવું, જા તાર થાય કે લે જા.
હમણે રાધાન ઘર જાઉં, રાધાન કહું પોલીસને ફોન કર.
કર જા.
સમાદાર 3 દી જેલમાં રાખ્યા પણ હવે એ કઈ કોઈ દી જુગાર ન રમે.
સાહેબ બોલો, 3 વાગે આપણે બાંધ્યો ને ઈ તો કોઈ દી રમતા હોય ને અહીંયા આમ જોવાય ન ઉભો રે.
એ હાચું.
કેટલો માર્યો છે Police વાળાએ, તોય પાછો ભાટકવા વહી ગયો. આ નક્કી જુગાર રમવા જ ગયો હોય. શું કરવું હવે આનું?
રાધા, એ રાધા, ક્યાં ગઈ રાધા?
લે આ તો ફૂલડી.
રાધા, તાર વર છૂટીને આયો?
એ હા, એલી છૂટીને આવ્યો અને પાછો શેક વહી ગયો છે.
એ મારો વર છૂટીને આયો ને તી ભેગો ચાંદ કીટલી અને તપેલી લઈને વહી ગયો.
હે? તો નક્કી આ જુગાર રમવા ગયા હોય જો પાછા.
હા, તો કર Police ને ફોન.
હા તે હારું, Police ને ફોન કરી દઉં.
એ
હાલો, હોય નહીં. હાલો, આવી જ છી. હા, આવી જ છી. હાલો, આનું શું કરવું હવે?
શું થયું સાહેબ?
ઓલા હવારે છોડ્યા નહીં આપણે, એ કે પાછા જુગાર રમે છે.
હા, હાલો જાવું જ છે, હાલો.
જાવું જ જોઈશે. હાલો,
એ આપણે છે ને અહીં ઘડીક ઊભા રહેવી, હમણાં સાહેબ આવે છે. આ જો સાહેબ આવી ગયા.
પાછા રમવા વહી ગયા.
એ હા સાહેબ, ઘરે આવીને છે ને 5 મિનિટ ઘરે નથી રહ્યો અને પાછો ઉપડ્યો. આનો ઘરવાળો હોત.
હા સાહેબ, મારો ઘરવાળો તપેલી લઈને આવ્યો અને તપેલી લઈને પાછો વહી ગયો.
ઘડીક રહ્યો, સરપંચને ફોન કર્યો, આવે છે સરપંચ. હા, આયા સરપંચ.
એટલે શું છે સાહેબ વેરી પાછું?
ઓલાને સોયડા તા એ પાછા જુગાર રમવા વહી ગયા.
અરે પણ મારો છોકરો હજી ઘીરે નથી આવ્યો અને તમે કહો છો પાછા વહી ગયા,
મેં બધાને હવારે છોડી મૂક્યા તા, અને હવે તો જો પકડાણા ને એટલે હવે છોડવાનો જ નથી હું. તમારા હારે હાલો, હાલો તમને દેખાડું.
પાછા જુગાર રમવા વહી ગયા અને મારો છોકરો હેરે.
હા હા,
હાલો, અમે તો ભાઈરે કરી, હવે આ છોકરાનું કરવું શું?
અલ્ફા તો બરફની પાઇપ ઉપર રાખીને મારવા.
મજા હાથમ સુધરવા દો તો સારું.
મારો બેટો સગન શું કરશે?
લે તું મૂંગો રે, કહું એટલું જ કરો.
સારું, હાલ ચાલુ રાખ.
રામ બોલો ભાઈ રામ.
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 એટલે એ સગન, આ મરી ગયો છે કે શું?
લે તું મૂંગો રે, તારો બાપ આઈડિયો હાલે છે. આમ આગો ઉભો રે.
તારો આડિયો આડિયો કરતો આ કાકડો અડાડતો નહીં.
તારો બાપ અહીંયા નથી અડાડવાનો કાકડો. હું જશે નો માનો.
એટલે હવે તમને કાંઈ ખબર પડી?
ના.
લે કે ના? હા બ્રો, ઓલા પણ જુગાર રમવાનું અને Police વાળા આવે ને તો ઘાયા ઘા બધાને આવી આવવાનું અને બાબલાને હુવાડ દેવાનો અને પછી આમ જો હું કાકડો લઈને આમ રખડીશ અને તમારે બોલવાનું શું બોલવાનું?
બોલો ભાઈ રામ.
Police વાળા આવે ને તો આ ઉભા રહીને બધા પણ આપણને કાંઈ ન કે.
વાહ
વાહ વાહ હો બાકી આઈડિયો છે તારો હો.
બુજી બાકી તારા બાપ ને લે.
એ પતો પતો લાયા?
હા, મારી પાસે છે, આજો.
છૂટા બુટા લાયા છો ને?
હા.
હાલે બાબલા ઉભો થા અને Police વાળા આવે ને ગાય ગાય એમને હું જઈએ.
અરે હો હો હું જાય.
અને સા વાળા તું ઓલા ખૂણામાં સા બનાય અને Police વાળા આવે ને તો અમને કીજે પાછો.
હો.
અને બુટકોટ કાઢ નાખ આમ.
અને બુસોટ કાઢ નાખી. Police વાળા આવે ને તો બુસોટ કાઢવાનો ટાઈમ નહીં રે. હાલે બાબલા મેં રમવા Police વાળા ગાય ગાય હું જવાનું.
અરે હું જઈશ કયો ખો.
બાકી Police વાળા કાંઈ ન થાય.
હા હો. એ હાલો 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 હું સા બનાવું હો.
હાલો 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 હાલો. આ બનાય ખૂણામાં.
હા.
સમાધાન બધા હારે રખડે નહીં જડે. તમે રહ્યા ને પેલા મહણિયા કોઈ જાઓ અને ઇનકોર હોય ને તો મારી પાસે આવજો જલ્દી પાછા, અને હું જાઉં હું તળાવ કોઈ.
વાંધો નહીં.
તમે બધા મારા હારે હાલો.
બાકી જોયો ને આપણો આઈડિયો?
વાહ વાહ.
બેહો બેહો બેહો. હાલે પતો કાઢ પતો કાઢ. જો કાકડો હું આ રીતે રાખું છું. શું કરવાનું બધાને ખબર છે ને? હાલો.
હવે નો કેવું પડે, સમજી ગયા.
અને 100 વાળું નહીં 500 વાળું કરો. રહ્યા છે 15 દી.
500 વાળું.
500 વાળું.
હા 500. હાલો આપડા.
આ આપણા 500. હાલો
હાલ આપડા 500.
હાલો આપડા 500.
હાલ આપણા 500.
ઘર બાય.
હાલે 500 નું પાન.
500 નું બાન.
હા.
હાલે 500 નું માથે મારું બાન.
હાલો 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 હાલો
હાલો જોવો.
આ માજો મહણિયામાં કેમ ધુમાડો થાય? એટલે મહણિયામાં કા સા બનાવે?
અરે સાહેબ આ મહિનું થઈ ગયું, સા બનાવું છું.
એટલે મજો કીનું મળું થઈ ગયું છે. એટલે મજો આ ક્યાં ગયો? આમ જ જેલો હે.
મરશે બે બગા.
બે બગા.
હા.
સગન બાબલા સામે નો ધમકી મરાયો.
જો
એટલે મેં કે ધમકી મારીને મુકાઈ દઉં, મારે મૂક્યા જ નહીં.
ફોન મારીને પણ
બોલ મારી બોલ.
ઓય ઓય Police વાળા આવી ગયા સગના.
હકેલો કરો હકેલો કરો, મારો કાકડો જાય ગયો. એ બાબલા તું હુઈ જા જઈ. હાલો હાલો ગયે ગયા. આકાશ ભાઈ હરગાય, તમારો ડોહો આવી જશે. હરગાય હરગાય ગાય ગા. હરખા ઉભા રહી જાઓ. રામ બોલો ભાઈ રામ.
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 મારો નાનપણનો ભાઈબંધ બાબલો, અમે હારે ઠેરોડીએ રમતા હતા. બિચારાને આખી રાત Police વાળાએ માર્યો જેલમાં, બિચારો ગરાપો ખાઈ ગયો.
સગન, શું થયું?
શું શું થયું સાહેબ? તેમ બિચારાને આખી રાત માર્યો ને જેલમાં, તે ઘીરે આવીને ગરાપો ખાઈ ગયો.
સગન, કોઈને કહેતો નહીં હો.
અરે શું ગાંધીનગર કેસ કરવો છે? ઠેઠ ગાંધીનગર.
ના ના સગન, કોઈ ન કહેતો. આમ જો, હું સાહેબને વાત કરું હો, તારું પતી જશે.
ના ના ના, પતાવવાનું થતું જ નથી.
ના ના સગન, કોઈ ન કહેતો.
અરે મારો નાનપણનો ભાઈબંધ હતો.
ના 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 સગન, કોઈને કહેતો નહીં હો.
રામ બોલો ભાઈ રામ. રામ બોલો ભાઈ રામ. રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
એટલે વ્યો ગયો.
આવ્યો ગયો.
વાહ સગન વાહ, કેવું પડે હો
તારો આઈડિયો.
તારો આઈડિયો બાકી નીકળ્યો હો.
એ હાલે ઊભો થા, મણો રમવા. કોઈ નો આવે, કોઈ નો આવે. આમ જો, હમણાં જાય ગાજતા.
હા, હાલો હાલો, હું સા બનાવી દઉં, પકવાડું ખાયો કા.
આઈ ક્યાં કોઈ દી ડોકાય નહીં.
હાલો હાલો, હું સા પકવાડું.
હાલો હાલો, બેટ કરો.
હાલો.
એ સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અહીંયા છે?
હા, એમ કે એકો રહ્યો, એકો રહ્યો.
કા?
સાહેબ, આપણે પણ માર્યો નતો, ઓલો ઢીસકોક નતો?
શ્યાં જેલમાં પૂર્યા ત્યારે?
હા, એ ઢીસકો મરી ગયો ને, એવડા બધા કે ગાંધીનગર કેસ કરવા જવું હે.
અને 100 વાળું નહીં, 500 વાળું કરો. રહ્યા છે 15 દી.
500 વાળું?
500 વાળું.
હા, 500. હાલો આપડા.
આપડા 500. હાલો.
હાલ આપડા 500.
હાલો આપડા 500.
હાલ આપણા 500.
ભાઈ ભાઈ.
એટલે આ બે બીજા આયા હે.
આવડો મોટો આઈડિયો દીધો કાકા, અને થોડાક જીતો તા કઠે છે.
હસાનો માનો બાટો મળ્યા.
અય સગન, ઓલ ખરતો એક Police આવ્યો તો બે છે બે.
એટલે પાછા આયા. એ તૈયારી કરો, કાકડો છે આઈ ગયો મારો કાકડો. એ તું હુઈ જા જઈને દોડ. પણ લાય દોડો દોડો તમારો ડો. તું બાકસ લાય, બાકસ લાય, તું બાકસ લાય. હરગાઈ હરગાઈ, તારા ડો આવી ગયા. ઓય હરખા રે જાવ, હરખા ઉભા રે જાવ. એ હરખો ઉભી જા, હલતો નહીં. આ મોઢું કરી દેખાતું રાખ, હલતો નહીં. રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ. આયા આયા, બોલતા નહીં. રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
મારો ભાઈબંધ હારે ઠેરોડીએ રમતા હતા, એમે બિચારાને કેવો માર્યો, પટે ને પટે સોટી ગયા. બિચારાને દુઃખ લાગ્યું, ઘરે આવીને મરી ગયો.
સગના, જી હોય કોઈને કહેતો નહીં બીજાને.
સાહેબ, પતાવવાનું થતું નથી એવું કઈ માન નથી કરવું. અમે જવાના છે ગાંધીનગર.
હા સગના, પણ આપણે આયા ના પતાઈ નાખીએ.
કાંઈ એને નથી પતાવવું. કેવો માર્યો તો હું ઓલા ખૂણામાં બેઠો બેઠો જતો તો બિચારાને ધોકે ને ધોકે સોટી ગયા.
પણ એ મારી બધી
મારો ભાઈબંધ હતો, હવે મારે શું કરવું? કાંઈ પતાવવાનું થતું જ નથી, તેમ જાવ.
એટલે Police વાળા વહી જાય, એકાદી વાત કરવી તો આપણે.
મોહનિયા ઘડીક તો મૂંગો માર.
તું મરી નથી ગયો? ઊભો થા, ઊભો થા.
મણિયા ઘડીક મૂંગો ન રહી ગયો.
તારે ગાંધીનગર કેસ કરવા જવું છે?
સાહેબ સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
આ આઈડિયો કયાનો હતો એ કે?
સાહેબ, મારો આઈડિયો નતો, હું કોઈ દી આવું કરું? આવા કામ હું કરતો હોય?
તો કયાનો હતો?
આનો જ હતો સાહેબ.
સાહેબ, આનો જ છે, સગનાનો જ છે.
આનો જ હતો. કા ખોટું બોલે?
એટલે મારો આઈડિયો છે કાકા. ઓલા ખૂણામાં સાહેબ બેઠા હતા ને તે બાબલે કીધું કે આવું કરી પકડાવી જ નહીં.
એટલે તારે જીવતા મરવાનો શોખ છે? હે
અરે ના સાહેબ, એ આ કહેતો તો સગનો.
હે એટલે
સાહેબ, મેં કીધું કયો એને હમ ખાઈ લો, હમ ખાઈ લો, કયો એને.
હાલતી ના થાવ બધા જેલમાં, હાલતી ના થાવ.
સાહેબ, એક વાર જવા દો.
હાલતો હાલતી નો થામ,
સાહેબ, એક વાર જવા દો.
હાલતો, અરે હાલતો મારા દીકરાના.